સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે ઉધના પોલીસ મથકની હદમાં સંજયનગર બે ખાતે દરોડા પાડી ત્યાંથી જુગારધામ ઝડપી પાડી લાખો રૂપિયાની મત્તા કબજે કરી હતી. સુરતમાં થોડા સમય અગાઉ વિજિલન્સની ટીમના દરોડાને લઈને જુગારના અડાઓ બંધ થયા હતા, પરંતુ હાલમાં ફરી સુરતના અલગ અલગ વિસ્તારોમાં જુગારધામ શરૂ થઈ જવા પામ્યા છે, જેને લઈને વિજિલન્સની ટીમે ફરી સુરતમાં ધામા નાખ્યા છે અને સુરતના ઉધના પોલીસ મથક વિસ્તારમાં આવેલા ઉધના રોડ નંબર ચાર સંજયનગર બે ખાતે દરોડા પાડ્યા હતા, જ્યાંથી પોલીસે જુગારધામ ઝડપી પાડ્યું હતું. પોલીસે જુગારધામ પરથી ચોવીસ જુગારીઓને રંગે હાથે ઝડપી પાડ્યા હતા અને પોલીસે જુગારીઓ પાસેથી છ લાખ ઓગણસાઠ હજારથી વધુની રોકડ, ત્રેવીસ મોબાઈલ ફોન, તેર બાઇક મળી બાર લાખ પંચાણું હજારથી વધુની મત્તા કબજે કરી હતી. જ્યાં જુગારધામ ચલાવનાર જાફર ગોલ્ડન, ઈશાક અલી સૈયદ, શકીલ શેખ, બોલો શેઠ, પાવલો ટોપી, ઇમરાન મોઇન, સરફરાઝ શેખ, અનિલ મરાઠી સહિત પંદરને વોન્ટેડ જાહેર કર્યા હતા. તો વધુમાં સુરતના અન્ય પોલીસ મથક વિસ્તારોમાં પણ હાલ જુગારધામ શરૂ થયા છે, જેની સામે પણ વિજિલન્સે તપાસ શરૂ કરી હોવાનું જાણવા મળ્યું છે. આમ જાફર ગોલ્ડન જુગારધામ પર પોલીસે દરોડા પાડ્યા હતા. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.